એટલે ઇન્દ્રનીલ ભાઈ વચ્ચે ઉભા થઈને જવાબ દીધો કે ભાઈ મારે મારી મીટિંગ છે મારે કોને બોલાવવા ના બોલાવવાનું હોય તો મેં તમારા મીટિંગ છે તમારું કોઈ કામ નથી કોંગ્રેસ અમારે મારે ચલાવવાનું છે આમ જ ચલાવવાનું છે તમે નીકળી હવે અમે કદેશ ને જાણ કરશું કે આ લોકો એકાદ એકાદ લોકો કોંગ્રેસ મારે કબજો કરવા બેઠા છે કબજો કરવા માટે

હું ક્યારેય ભાજપ માં નથી પણ શું પણ ઇન્દ્રિલ ભાઈ ની ગણતરી એવી છે કે આ પેલા નડતા મતે નડતા મતે ને ભાજપ માં વિચાર ઈ છે પણ અમે નથી જવાના અમે તો કોંગ્રેસ માં સૈનિક છીએ